છેલ્લે એક બે પંપની દવા વધતી હોય છે. તો આ રીતે ડોઝ બનાવવાથી છેલ્લે હાવ રાઈટો રાઈટ 25 પંપ થઈ જાય છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક ફરી નવા વિડીયોમાં. અને આજે આપણે કંઈક આવી ગયા છીએ કપાસવાળી વાડીએ અને આપણે અહીંયા છાંટવી છે દવા. અને અત્યારે તો ફૂલ ઝાકળ આવી ગયો છે, પરંતુ આજે આપણે ઝાકળ ઉડે પછી છાંટવી છે દવા, તો આપણે એના માટે ડોઝ બનાવવો છે. જે આપણે ત્રણ દવા છે, આ છે એક નીમ ઓઇલ, તો આ થ્રિપ્સ કથરી માટે છે. આ છે એક તારા મમરી, તો આ લીલી પોપટી માટે છે. અને આ છે સ્પ્રાઇટ, તો આ સફેદ માખી માટે છે. તો આપણે આ ત્રણેય જે દવા છે એ 25 પંપની છે. તો આપણે 25 પંપનો ડોઝ બનાવવો છે. તો આજે ડોઝ બનાવવામાં આપણી એક એવી વાત કરવી છે કે જે આપણે પહેલાં ડોઝ બનાવીએ પછી એમાં ઘણા મિત્રો ડોઝ તો બનાવતા હોય છે, તો એમાં આપણે જે છેલ્લે છેલ્લે એક બે પંપનું ડબલા વધે છે, તો એના માટે કઈ રીતે ડોઝ બનાવવો જેથી કરીને બધામાં સરખી દવા જાય, દર પંપે સરખી દવા જાય. તો આપણે અમુક મિત્રો જે ડોઝ બનાવે છે તો એમાં છેલ્લે છેલ્લે એકાદું પંપની દવા વધતી હોય છે, તો એના માટે કઈ રીતે ડોઝ બનાવવો એના માટે આજે ચર્ચા કરીશું. ને અત્યારમાં તો આવી ગયો છે સરસ મજાનો ઝાકળ. તો ચાલો પહેલાં તમને અમારો કપાનો વ્યૂ બતાવું, પછી આપણે ડોઝ બનાવશું. તો ચાલો દર્શક મિત્રો, આપણે હવે બનાવશું ડોઝ, કે જેથી કરીને બધા પંપમાં જે 25 પંપનો ડોઝ છે એમાં બધી પંપમાં સરખું જાય એ રીતના આપણે ડોઝ બનાવશું. તો આપણે એના માટે લીધું છે એક આ 500 mlનું જે ડબલું છે એને કાપી લીધું છે અને આપણે એ રીતે આ સારી રીતે થોભા એ રીતનો આકડીઓ પણ બનાવી લીધો છે, જેથી કરીને આપણે હલાવીએ ત્યારે એમાં આપણો હાથ બગડે નહીં, એ માટે સરસ મજાનો આકડીઓ બનાવી લીધો છે. અને આપણે ડબ્બામાં જો લીટરનું પાણીનું ડબલું કાપીએ તો ડબ્બામાં હમાતું નથી, એટલા માટે આપણે 500 mlનું જે ડબલું છે કાપી લીધું છે. તો સૌથી પહેલાં તો આપણે આમાં જે 500 mlના જે ડબલા છે એને આપણે 10 નાખી દેવાના છે, 10થી 15. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15. તો આપણે આમાં 15 હવે આ ડબલા નાખી દીધા છે અને ત્યારબાદ હવે આપણે નાખશું દવા. જે દવા આપણે નાખશું એ ડબલાના માપ પ્રમાણે જ નાખશું, જેથી કરીને છેલ્લે એક પણ પંપની દવા આમાં બધી સરખે સરખી 25 પંપની થઈ રહી. તો દર્શક મિત્રો, આપણે જે 15 ડબલા આપણે આમાં નાખ્યા છે અને હવે આપણે નાખશું દવા. તો દવા પણ આપણે આ ડબલાના માપની જ નાખવાની છે, જેથી કરીને સરખે સરખા 25 પંપ થાય. તો સૌથી પહેલાં આપણે નાખીએ છીએ એક તારા, એ પણ તો જે એક તારા છે એ એક ડબલું થઈ ગયું છે. તો આપણે 15 નાખ્યા હતા અને આ 16મું ડબલું. તો આ થઈ ગયા છે આપણે 16 ડબલા. 16 થઈ ગયા. આપણે હવે આને ધોઈ નાખશું. એટલે આ 17મું ડબલું આપણે બે વખત અડધું અડધું લઈને ધોઈ નાખ્યું છે. તો આ થઈ ગયું 17મું ડબલું. અને હવે આપણે આ જે નીમ ઓઇલ નાખશું એ પણ ડબલાના માપનું જ નાખશું. તો 17 ડબલા આપણા થઈ ગયા છે અને આ છે 18મું ડબલું. આપણે જ્યારે ડબલું ધોઈએ ત્યારે આ ડબલાનું માપ જ રાખવાનું. આ થઈ ગયું, આ થઈ ગયા 18 ડબલા. પછી હજી એક વખત ધોઈ નાખશું આખું ડબલું ભરીને.
તો આ થઈ ગયા 18 ડબલા. તો આપણા 18 ડબલા કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે નાખીશું આજે સ્પ્રાઇટ પાવડર. તો આ અત્યારે કેટલું છે? 250 ગ્રામ છે. તો આપણે અડધું ડબલાનું ગણશું. આપણે આનું અડધું ડબલું ગણશું, એટલા માટે આપણે પહેલાં તો કોથળીમાં તો જો કંઈ નથી એને ફેંકી દેવાની રહેશે. તો આપણે 18 ને આ એક સ્પ્રાઇટ નાખી એનું આપણે અડધું ડબલું જે ગણ્યું એ આપણે અડધું ડબલું નાખી દઈશું. અને આપણે અડધું ડબલું નાખ્યું છે. તો આ થઈ ગયા 19 ડબલા પૂરા. હવે 19 ડબલા થઈ ગયા છે ને હવે આપણે જે દવા નાખી એના ડબલા આપણે ધોવા છે. તો આ 20મું ડબલું જે આપણે વિસળી નાખી દઉં તો આ 20મું ડબલું થાય છે. તો આ થઈ ગયા પૂરા 20 પંપની દવા. આપણે 25 પંપની આ બધી જે દવા છે 25 પંપની હતી, તો 25 પંપનો ડોઝ બનાવવાનો છે. તો આ થઈ ગયા છે પૂરા 20 ડબલા. આને પણ આપણે ધોઈ લઈશું. આ થશે 21મું ડબલું. આને પહેલાં આપણે જે ડબલાનું માપ છે એ પ્રમાણે જ રાખશું. એક પૂરું ભરાઈ ગયું છે. તો આ થઈ ગયા આપણા પૂરા 21 ડબલા. રાઈટો રાઈટ, નો કાંઈ ઘટે નો કાંઈ એમાં એક પણ પંપનું છેલ્લે વધે. તો હવે આ 21 ડબલા થઈ ગયા છે ને હવે આપણે 4 ડબલા નાખી દઈશું આમાં. એક 22, 23, 24 અને આ 25. આપણે હવે ડબ્બો નીચે લઈ લઈશું. તો હવે દર્શક મિત્રો આ પૂરા 25 ડબલા થઈ ગયા છે ને હવે આપણે હોટી દ્વારા એને થોડીક 5 મિનિટ મિક્સ કરી લઈશું.
તો હવે દર્શક મિત્રો, આ આપણે જે દવા બની એ રાઈટો રાઈટ 25 પંપની બની ગઈ છે. નહીં આપણે એક જે આપણે ડબલાનું માપ છે એ એક એક પંપમાં નાખતા રહીશું, નહીં કંઈ છેલ્લે વધે નહીં ઘટે, આપણે માત્ર એક એક ડબલું નાખતું જવાનું છે. તો આ રીતે આપણે જે આપણે દવા આપણે પહેલાં ડોઝ બનાવીએ ત્યારે આપણે ડાયરેક્ટ આપણે આ 25 ડબલા નાખી દેતા હોઈએ છીએ, ત્યારબાદ આપણે દવા નાખતા હોઈએ છીએ. તો આપણે જે દવા નાખીએ એના ભાગની આપણે છેલ્લે એક બે પંપની દવા વધતી હોય છે. તો આ રીતે ડોઝ બનાવવાથી છેલ્લે હાવ રાઈટો રાઈટ 25 પંપ થઈ જાય છે. તો આ રીતનો કંઈક જો ડોઝ બનાવીએ તો બધાયમાં દવા સરખી જાય છે. તો આ રીતના અમારો ડોઝ બનાવ્યો છે. તો આ રીતે હાઈ ક્લાસ આપણે દવાનો ડોઝ 25 પંપનો બનાવી નાખ્યો છે. તો આ રીતે હાઈ ક્લાસ આપણે હવે છાંટશું દવા, એક એક ડબલું નાખીને પ્રતિ પંપે એક ડબલું નાખી દેવાનું. તો આ રીતે હાઈ ક્લાસ આપણે નાખી દઈશું એક એક પંપે દવા. તો દર્શક મિત્રો, હાઈ ક્લાસ આપણે આ રીતે 25 પંપનો ડોઝ બનાવ્યો. આ રીતે જો આપણે ડોઝ બનાવીએ તો બધાયમાં દવા સરખી જાય છે, એ આપણે સારું એવું કામ કરે છે. તો આ રીતને કંઈક ડોઝ બનાવીએ ત્યારે આવી રીતના જો બનાવીએ તો ખૂબ સારી રીતે દવા આપણી બધાય કપા બધાયમાં સરખી રીતે છંટાઈ જાય છે. તો દર્શક મિત્રો, હવે ઝાકળ પણ થોડોક થોડોક ઉડી ગયો છે, તો હવે આપણે પંપ ભરશું. તો ફરીથી મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.